તારીખ 5મી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિને આણંદ જિલ્લાના એક એવા શિક્ષકની વાત કરવી છે કે જે પોતે છેલ્લા પાંચેક વર્ષથી અતિ ગંભીર બીમારીથી પીડાતા હોવા છતાં નિયમિતપણે શાળામાં જઈને વિદ્યાર્થીઓને ભણાવીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. આ વાત છે ઉમરેઠ તાલુકાના બરોડા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ શિક્ષક અતિનભાઈ મહેન્દ્રભાઈ દરજીની. આજથી 4-5 વર્ષ અગાઉ શિક્ષક અતિનભાઈ ગંભીર બીમારીમાં સપડાયા હતા, જે તે વખતે તેઓ સારવાર માટે હોસ્પિટલમાં ગયા તો તેઓની બંને કિડની ફેલ હોવાનું નિદાન થયું અને તેમ છતાં અતિનભાઈ હિંમત હાર્યા ન હતા અને તેઓએ ફરજના ભાગરૂપે શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવાનું ચાલુ જ રાખ્યું. બંને કિડની ફેલ હોવાથી તેઓને અઠવાડિયામાં 3 વખત ફરજિયાત ડાયાલિસિસ કરવાની ફરજ હોય છે. તેમ છતાં શિક્ષક અતિનભાઈ શાળામાં એક પણ રજા પાડતા નથી. અતિનભાઈ સવારે 7 વાગે ડાયાલિસિસ કરવા માટે હોસ્પિટલ પહોંચી જાય છે અને ડાયાલિસિસ ટ્રીટમેન્ટ પૂર્ણ કરાવી 10:45 વાગ્યા સુધીમાં શાળાએ હાજર થઈ જાય છે અને વિદ્યાર્થીઓને ભણાવવાના કામે લાગી જાય છે. શિક્ષક યતીનભાઈ શાળાના વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે અન્ય વિવિધ પ્રવૃત્તિઓનું પણ જ્ઞાન આપે છે. અતિનભાઈ દરજીએ અગાઉ સીઆરસી કોઓર્ડિનેટર અને આચાર્ય તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે અને તેઓને ગુણોત્સવ અંતર્ગત શ્રેષ્ઠ આચાર્ય તરીકે ટીડીઓના હસ્તે સન્માન પણ મળી ચૂક્યું છે.
જી સાહેબ, આજનો કાર્યક્રમ?
5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. આજે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને દરેક જિલ્લામાં જે શિક્ષકોએ પોતાના શૈક્ષણિક કાર્ય થકી અથવા કોઈ વિશિષ્ટ યોગદાન થકી જેમણે કાર્ય કર્યું છે એવા શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન અને જે વિદ્યાર્થીઓએ સરકાર દ્વારા લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પોતે અગ્રિમતા સાથે ઉત્તીર્ણ થયેલા છે એવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ આજે આણંદ જિલ્લાનો યોજાઈ ગયો, જેમાં 5 જેટલા શ્રેષ્ઠ શિક્ષકો, 2 જેટલી શ્રેષ્ઠ શાળાઓ અને 14 જેટલા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. અને આણંદ જિલ્લો એ તો વર્ષોથી શિક્ષણ સાથે જોડાયેલો જિલ્લો છે. હજુ પણ આણંદ જિલ્લામાં વધારેમાં વધારે શિક્ષણમાં વ્યાપ વધે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બાળકો તૈયાર થાય અને ભવિષ્યમાં શ્રેષ્ઠ રાષ્ટ્રવાદી સમાજ રચના થાય એ દિશાની વાત કરવા માટેનો આજનો આ પ્રસંગ હતો. અને એમાં ખૂબ ઉત્સાહપૂર્વક અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, જિલ્લા સમાહર્તાશ્રી એ પોતે હાજર રહી અને સૌને પ્રોત્સાહિત કર્યા છે.